અત્યારે આપણે મ્યુઝિયમ જોવા જઈએ ને તો આપણને ખબર પડે કે એ સમયમાં માણસો કેટલા છે. તો ખાલી એક જ વાત કરી, બંદૂક હોય ને બંદૂક સવા નવ ફૂટ લાંબી છે. વિચાર કરો માણસો કેટલા છે. બીજું તમને બધાને ઉતરવાનો રસ્તો બતાવ્યો, દસ ફૂટનો છે કે સીડી કે પગથિયું હતું? તો વિચાર કરો એ કેવડા લાંબા છે. એ આપણે મ્યુઝિયમ જોવા જાય તો ખબર પડે તેર તેર ફૂટ લાંબા ભાલા છે. પાંચ વર્ષના છોકરાને સુંડાવી દે એવડી કાચબાની ઢાલો છે. બધું મ્યુઝિયમમાં રાખ્યો. રાણકદેવીનો મહેલ છે આખો એકસો છત્રીસ થાંભલાનો. પણ છેલ્લે નાગબાઈ ચારણનો શ્રાપ લાગ્યો, તમને હમણાં સમજાવ્યું ને? ત્યારે હનુમંત બેગડા કેટલા ફૂટ બગાડ્યા? ત્યારે તો અહીં સિંહાસનની નિશાની છે. છેલ્લે ઓગણીસો ને સુડતાલીસ નવમી નવેમ્બર હિન્દુસ્તાન પાકિસ્તાનના ભાગલા પડ્યા તો જુનાગઢ આઝાદ નહીં, ત્રણ મહિના લેટ. સૌથી મોટા મોટો હાથ હોય તો આપણા સરદાર વલ્લભભાઈ પટેલ. યાદ આવી ગયો બધાને? હવે રાજ સિંહાસન જોયા પછી તો રાણકદેવીના લગ્નના માંડવા છે, ત્યાં તમને એની પાંચ મિનિટની કહાની સમજાવું. હવે અત્યારે સિંહાસન બધાને દેખાય છે, આખું ખાલી છે. કોઈને રાજા બનવાની ઈચ્છા હોય તો બેસો ફટાફટ.
અડી જાય ને તરત પાણી લાગે એટલે જો આ કઈ નથી થયું આમાં હજી. જો આ લોખંડ એવું જ છે, જો હજી. એટલે પેલા લોખંડ ને બધું.
બાર વર્ષ બંધ રહ્યા હતા. ગુજરાત પાટણના રાજા થઈ ગયા સિદ્ધરાજ જયસિંહ. આ કિલ્લાની રાણી રાણક દેવીને લેવા માટે યુદ્ધ થયેલું. એ સમયમાં બાર વર્ષ દરવાજા બંધ રહ્યા હતા. હાલ તમે બધા જોવા આવી ગયા, દરવાજા ખુલી ગયા, ચાલવાનું ફટાફટ.